તો નમો નારાયણ સર્વે મિત્રોને અને સર્વે દર્શક મિત્રોને મારા પ્રકાશ ભગતના નમો નારાયણ અને સ્વાગત છે આપનું અમારી આ YouTube channel business and motivation. જો કે આપણી જૂની ચેનલ હતી, એના પરથી આપણે આ આશ્રમનું કામ પણ ચાલુ રાખેલ છે. તો આગલા વિડીયોમાં જે આપે મને સહકાર્યો છે, જે આપે મને સાથ સપોર્ટ અને લાઈકો અને કમેન્ટો એવી સરસ બધી કરેલ છે અને અવનવા ફોનો પણ આવે છે કે બાપુ બહુ સરસ કામ કરો છો, બહુ સરસ માહિતી આપો છો અને ઘણા લોકોને આપણે ફોન ઉપર માહિતી પણ આપી છે. અવનવી દવાઓ, અવનવી ટ્રીટમેન્ટો, અવનવા રોગોના ઈલાજ આપણે વિના સંકોચે નિઃશુલ્ક એકદમ આપણે ફોન પર માહિતી આપીને પણ બતાવેલા છે. પણ ક્યારેક કોઈનો ફોન એક્સેપ્ટ ના થયો હોય કે કોઈની સાથે વાત કરવામાં આમ તેમ થઈ ગયું હોય તો મિત્રો માફ કરજો. કારણ કે તમારા દર્શકોના હજારો ફોન આવતા હોય અને બધા હારે હું વાત તો કરવાની કોશિશ કરતો હોય, પણ ક્યારેક કોઈ પેશન્ટો હોય, કોઈ બીજું આ તે કામ ચાલુ હોય, અહીંયાથી આશ્રમનું કોઈ કામ હોય, કોઈ સંતો ભક્તો આવેલા હોય, બીજા કોઈ કામથી ગયેલા હોય અને ક્યારેક તમારો કોલ રિસીવ ના પણ થાય તો માફ કરજો. ક્યારેક ના રિસીવ થાય તો બીજી વાર અમુક ટાઈમ પછી, કલાક બે કલાક પછી ફરીથી કરજો. સારા કોલ આવે છે, સારી વાત પણ કરે છે બધા અને આપણે જેટલી જેટલી વસ્તુ બતાવી છે એનાથી લોકોને રાહત પણ છે. તો અત્યારે આજે એક ઘણા લોકોના કપાસીના ફોન આવતા હતા, ઘણા લોકોના ડાયાબિટીસના ફોન આવતા હતા, ઘણા લોકોના અનેક અનેક અવનવી બીમારીઓના કોલ આવે છે અને આમ તેમ વૈદો પાસે, ડૉક્ટરો પાસે એન પેન પ્રકારે લોકોએ બહુ ઘણો એવો ખર્ચો કરી નાખેલ છે અને કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ કે રાહત નથી. મને પણ દર્શક મિત્રોના કોલ આવે છે ઘણે દૂર દૂરથી, તો એવું પૂછે છે કે બાપુ તમે જે કાંઈ ઈલાજ કરો એની ગેરંટી આપો છો? તો ગેરંટીમાં એવું છે કે આજકાલ ગેરંટી છે ને એક સિસ્ટમ છે. શું છે? ગેરંટી એક સિસ્ટમ બની ગઈ છે. ગેરંટીના નામે લોકો ખુલ્લી લૂંટ ચલાવી રહ્યા છે.
અને કહી દે ગેરંટી એટલે ગેરંટી કે એટલે પાંચ ગ્રાહક આવતા અહીંયા પચીસ ગ્રાહક આવવા માંડે. આ લોકોની એક સિસ્ટમ થઈ ગઈ છે. બાકી ગેરંટી કોઈ વસ્તુની હોતી નથી, ગેરંટી કોઈ લેતા નથી અને ગેરંટી આપનાર કોઈ ગેરંટી પાર પાડતાય નથી. તો એવી જ એક વાત લઈને આજે મને એક ઈચ્છા થઈ. આજે આપણી પાસે છે આ કપાસીનો એક કેસ કે જેને કહીએ આપણે ગેરંટી. તો હવે ગેરંટી કેવી હોય તમે તમારી નજરે જ જોઈ લો. કોઈ વસ્તુની ગેરંટી કોઈને તાસીરથી હોય, તાસીરના લીધે કામ ન આપે, કોઈને તાસીર એવી હોય કે તાત્કાલિક સુધારો આવી જાય. તો આમાં ગેરંટી લઈને પણ શું કરવાનું, ગેરંટી લઈને શું કરવાનું? પછી મારા ઉપર કોલ આવે કે બાપુ ગેરંટી લીધી હતી, મેં સો બસો રૂપિયાનું તમારું કામ કર્યું હોય કે બાપુ લાવો મારા બસો રૂપિયા અને મને બદનામ કરો. એના કરતાં ગેરંટીની વાત નથી. તમે આવો, રૂબરૂ આવો, કોઈ પણ દવા, કોઈ પણ ઈલાજ, અમે કોઈ ડૉક્ટર નથી, અમે કોઈ એવા મોટા વૈદ નથી, અમે એક નાની એવી આયુર્વેદ જાણી છીએ, તો લોકોને આપણે મદદરૂપ થાય એટલા માટે આ વસ્તુ બધી કરીએ છીએ. અને અમારે અહીંયા આશ્રમ ચાલે છે, આશ્રમની આજીવિકા આપણે આનાથી ચલાવીએ છીએ. કોઈ કમાવાનું સાધન નથી કે કોઈને હેરાન પરેશાન કરવાની વાત નથી. ગેરંટીની જ્યારે વાત આવે ત્યારે આજે મને એક એવી ઈચ્છા થઈ કે એક ચાલીસ વર્ષ જૂનો કપાસીનો પેશન્ટ આપણી પાસે આવેલ અને આજે પાંચ દિવસ પહેલાં અમારી મુલાકાત થયેલ અને ચાલીસ વર્ષથી આ પીડાતા હતા. બે પગની અંદર દસ કપાસી હતી, જેની આપણે ત્રણ કપાસીની ટ્રીટમેન્ટ પહેલાં બે કપાસીની ચાલુ કરી અને ત્રીજીની ચાલુ છે. તો એ બે કપાસીની ટ્રીટમેન્ટ કરી અને દિવસ પાંચ થયા છે. અને ગેરંટીની વાત આવે તો તમે જ રૂબરૂ ભાઈ સાથે મુલાકાત કરી અને વાત કરી લ્યો. તો મામા આપ જણાવો, આ આ આ કપાસીનું તમને કેટલા ટાઈમ થયા તકલીફ?
ચાલીસ વર્ષથી આ કપાસી હતી તો ત્રણ કપાસી મટી ગઈ હતી અને સાત કપાસી રહી છે.
હા,
ત્યાર પછી
નહીં, ચાલીસ વર્ષ થયા. કેટલી કપાસી હતી?
ચાલીસ વર્ષ પહેલા બે હતી, ત્યાર પછી વીસ વર્ષથી સાત થઈ, આઠ કપાસી થઈ હતી. ચાલીસ વર્ષ પહેલા બે જ કપાસી હતી, ત્યાર પછી વીસ વર્ષ પૂરા થયા પછી વીસ વર્ષ પછી આઠ કપાસી બની.
આઠ બની.
આઠ બની કાટાકૂટી લાગેલના ગરમીથી, બીડી પીવાથી હોવાથી આ ગરમીથી થઈ.
પછી હવે તમે કેટલી જગ્યાએ જઈ આવ્યા હતા?
ચારેય દિશામાં દવાઓ કરી તો મટી નથી અને અહીંયા આશ્રમમાં આવતા આ ત્રણ કપાસી મટી ગઈ છે.
હવે તો હવે એ વાત અને લઈ અને આપણે એ વધુ વાત નથી લંબાવી, તો હાવ ટૂંકામાં તમને સમજાવી દઉં કે ચાલીસ વર્ષ થયા ભાઈ કપાસીની પીડાથી પીડાતા હતા, હાલી પણ નહોતા શકતા અને આપણા પાસે આવ્યા પછી એને આ એક પગની અંદર ત્રણ કપાસી હતી, એ પેલો ઈલાજ શરૂ કર્યો. એને આપણે પૂછ્યું કે કયા પગમાં વધારે તકલીફ છે, તો કીધું કે આ પગમાં, ડાબા પગમાં.
ડાબા પગમાં
ડાબા પગમાં આમાં તકલીફ હતી ને વધારે પહેલા. તો આપણે કેટલી કપાસીનો ઈલાજ ચાલુ કર્યો? પેલા બેનો અને અટાણે ત્રીજીનો હાલે ને,
બે બે હા, ત્રીજીનો હાલ બે મટી ગઈ હતી.
બે મટી ગઈ ને. હાવ હવે આ બાજુ નજીક આવી જાઓ.
હા,
હવે આ એક અને આ બે મામા, આ આ આ બે કપાસી એ રહી, એ તમને કેવી દુખતી હતી પેલા?
હમ દેતવાની જેમ હબા હબી થતી હતી એ બધી મટી ગઈ હતી અને કાંકરામાં બધે વીડ્યો તો હાલવા હાવ પીડા મટી ગઈ હતી.
આ આ આ મટી ગઈ ને હવે? હાવ હાવ મટી ગઈ ને, હવે નથી દુખતી ને?
હા હા નહીં,
હવે આપણે ત્રીજીનો ઈલાજ હાલે, એ કેટલે પૂગી?
હા અડધા પગે એ થોડી થોડી દુઃખ જ એ મટી જશે.
અડધે પૂગી ને? બે દિવસમાં ત્રણ દિવસમાં એ મટી જાય.
હા,
તો આપણે આમાં તમને આમાં આ જે કપાસીનું કામ આપણે કર્યું ચાલુ, તે તમને કોઈ ઇન્જેક્શન આપ્યું હતું?
કોઈ ઇન્જેક્શન નહીં, આયુર્વેદ કોઈ જાતની દવા નહીં,
કોઈ કોઈ જાતની દવા આપી હતી? ખાલી આયુર્વેદથી આપણે ઈલાજ કર્યો ને?
આયુર્વેદથી ઈલાજ કર્યો એ વાતથી મટી ગઈ.
આ આપણા હથિયાર છે. આ એક ટેપ મારી છે આપણે કપાસી ખોતરા પછી એક ટેપ મારી છે. આ એક આપણે આયુર્વેદિક પાવડર બનાવ્યો છે. હવે એ અને એક આપણી આ હથિયાર આ સોય, આ સોયથી ખોતરી અને આ એક ઉપર ટેપ મારી દઈએ છીએ. અને આવો આપણે આ એક આયુર્વેદિક પાવડર બનાવેલો છે, જોઈ લ્યો મિત્રો. આ એક વનસ્પતિ જ બાળીને અમે, કે કોઈ પણ કેમિકલ નથી કે કાંઈ આમાં કોઈ પણ જાતનું એલોપેથિક વસ્તુ નાખેલી નથી, દવા આપતા નથી, ટીકડા આપતા નથી, ટોટલ આયુર્વેદથી જ કામ કરી છે ને.
હા,
અને કેટલા ટકા તમને રાહત થઈ હવે? કોઈ સો ટકા થઈ કે કેટલા ટકા થઈ?
પચાસ એસી ટકા થઈ ગઈ, વીસ ટકા છે ત્રીજી કપાસીના.
હા, એટલે વીસ આ એંસી ટકા બેમાં થઈ ગઈ ને, એટલે આ એક વીસ ટકા આમાં ત્રીજી પૂરી થઈ જાય એટલે સો ટકા રાહત થઈ જાય ને.
હા
કેટલા કેટલા દીથી આવો છો?
હા, હાવ હાવ મટી જાય. પાંચ છ દિવસ તો
પાંચ છ દિવસથી આવો છો. અને તમે અત્યાર સુધી ઘણી જગ્યાએ જઈ આવ્યા ને ચાલી વર્ષમાં.
ઘણી જગ્યાએ જઈ આવ્યો, દવા બહુ કરી પણ દવાથી મટી નહીં.
અહીંયા આવ્યા ને.
અહીંયા આવ્યા પછી આશ્રમ ધામ નેજાધારી દુખિયાના બેલીથી અહીંયા આવું છું તો મટી ગઈ.
આપણી જગ્યાનું આપણી જગ્યાનું નામ શું છે આશ્રમનું?
આયુર્વેદથી
Nejadhari, Nejadhari dham દુખિયાનો બેલી.
Nejadhari આશ્રમ, નેજાધારી દુખિયાના બેલી.
હા, અને ખરેખર દુખિયાનો બેલી છે ને, દુખિયાના દુઃખ મટાડે હે ને.
હા, મટી જ જાય, દુખિયાના દુઃખ મટાડે
તો હવે બીજા કોઈને બહારથી અહીંયા આવવું હોય તો ધક્કો ધક્કો ખવાય કે ન ખવાય?
તો આવી શકે, આવી શકે, એના દુઃખ દૂર થાય છે અને મટી જાય.
થાય ને, મટી જાય ને.
હા,
આ તો સચોટ છે ને, તમને કાંઈ સમજાવ્યા તો નથી ને અમે?
સચોટ આ દુઃખ મટી ગયા હોવાથી આ મને ખૂબ સારું છે. એટલે બહારથી લોકો આવો તો આ દુઃખ મટી જાય, કપાય કોઈ પણ પ્રકારનું દુઃખ મટી જાય.
કોઈ પણ પ્રકારનું દુઃખ બીજું આપણે પણ તાસીરને લઈને હોય, પછી પરેજી પાળવી પડે.
સાસીના લઈ.
અમે જેટલું સમજાવી એ પ્રમાણે તમે પરેજી પાળો હો ને.
હા
પછી અમે તમને જે ટ્રીટમેન્ટ સમજાવી છે, પગ ધોઈ નાખજો, મેલ ઉખેડી નાખજો, સાફ કરી નાખજો, એ બધું કરીને આવો હો ને.
હા હા,
એમ પરેજી તમે ન પાળો તો મટે.
તો ન મટે, પરોધી પાલવી પડે.
એટલે હવે તો રાહત છે ને, મટી ગયું ને, કાંઈ વાંધો નહીં.
હા,
તો મિત્રો, આ હતો આપણો એક કપાસીના દર્દનો પરિચય. એટલે આવી જ રીતે અવનવા દુખિયાઓ, અવનવી તકલીફોવાળા, એન can પ્રકારે દવાઓ કરેલ વ્યક્તિઓ પણ અમારો કોન્ટેક કરે છે, વાત કરે છે ફોનમાં. આ વીડિયો બનાવવાનો એક જ હેતુ હતો કે કોઈ પૈસા બનાવવાનો કે ફેલાવો કરવાનો કે અમે અહીંયા ભગવાન થઈને બેઠા છીએ, અમે મટાડી છીએ દુઃખ, એવી વાત નથી. આ એક ઉદ્દેશ્ય એ હતો કે કોઈને તકલીફ હોય વર્ષો જૂની તો અમારો સંપર્ક કરી શકો, તમે આવી પણ શકો. આવવાથી ભલે કોઈ એવું નથી કે ફરજિયાત મટી જ જાય, ક્યારેક કોઈ એવું પેશન્ટ હોય કે ના પણ મટે, પણ રાહત થાય અને કોઈ પણ જાતના વધુ ખર્ચા વગર અમે જે કાંઈ મહેનતના જ આપણે અહીંયા ખર્ચો થાય છે, તમારે કોઈ પણ પ્રકારનો ખોટો દવાના ખર્ચા નથી, બહારની કોઈ દવા લખી દેતા નથી, બહારની કોઈ દવા આપણે અહીંયા આશ્રમમાં રાખતા નથી, કોઈ દોરા બાંધતા નથી, દાણા જોતા નથી, ધૂણતા નથી. એક અલખનો આધાર, એક ધજાના ધણીની દુઆ અને એક અમારી મહેનત અને એક આ દવા, જે કે આયુર્વેદ છે પણ કહેવાય દવા, પણ આપણે કોઈ એલોપેથિક દવા કે કોઈ કેમિકલ યુક્ત વસ્તુનો ઉપયોગ અહીંયા કરતા નથી. તો આપ મને જોવો છો, સહકારો છો અને આના આગલા વિડીયા, આના પહેલાંનો જે મારો વીડિયો હતો એ ફક્ત બે જ દિવસમાં આજે સિત્તેર હજાર વ્યૂને પાર કરી ગયો છે. એનો તમામ જસ જાય છે મારા દર્શકોને અને મારા ચાહકોને. અને બે જ દિવસની અંદર કમસે કમ મને નક્કી નહોતું અને મને ખ્યાલ પણ નહોતો, અને કમસે કમ જે બે હજારથી વધુ લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, જેણે મને હજારોમાં લાઈકો આપી છે, હજારોમાં કોમેન્ટો કરી છે અને ખૂબ સરસ કોમેન્ટ. આ ગેલ વિડીયોનું રિઝલ્ટ એવું છે કે એક પણ કોમેન્ટ મને નબળી નથી આવી. તો જેટલા ભાઈઓએ કોમેન્ટ મને સરસ કરી છે અને તે કોમેન્ટનો હું આ મોબાઈલથી નેટ દ્વારા હું જવાબ નથી આપી શક્યો, તે બદલ હું રૂબરૂ જ તમને કોમેન્ટનો ધન્યવાદ આપી દઉં અને ખૂબ સરસ કોમેન્ટ કરો છો એના માટે પણ તમારો આભારી છું અને તમારો પણ આભાર. આવી સારી કોમેન્ટો કરતા રહો અને આવી જ રીતે મારા વિડીયોને જોતા રહો, શેર કરતા રહો, લાઈક કરતા રહો અને મને પ્રોત્સાહિત કરતા રહો, જેથી કરીને મને પણ એક બાનું ધારણ કર્યાનો ખૂબ સારો અનુભવ થાય અને ગર્વ થાય કે મેં જે બાનું ધારણ કરેલું છે લોકોના દુઃખ દર્દ કરવાનું. એટલે જ આપણે આગલા વિડીયોમાં પણ વાત કરી હતી કે જો કોઈની મદદ જ કરવી હોય તો સાથી બનો, સ્વાર્થી નહીં. આજે એક સાથી તરીકે હું આ વીડિયો બનાવી અને તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું અને તમે ભરપૂર લોકો મને ચાહી અને ભરપૂર મારા વીડિયો જોવો છો અને તમને ફોનમાં પણ હું સારી એવી માહિતી આપી શકું, જેટલી આપી શકું ને એટલી કોશિશ કરું છું આપવાની. ક્યારેક ફોનમાં વાત ના પણ થઈ શકે તો માફ કરશો. અને સ્ક્રીન ઉપર પાછો મારો નંબર એ આવે છે, ડિસ્ક્રિપ્શનમાં પણ આપણો નંબર છે, તો ગમે ત્યારે મારો કોન્ટેક કરવો અને ગમે ત્યારે કોલ કરવો વિના સંકોચે. પણ એક કહેવાનો મતલબ કે ખાલી માહિતી માટે મિત્રો તમે મને કોલ કરો ને તો મારી પાસે એટલો બધો ટાઈમ ના હોય, તો કામથી જ ફોન કરવો અને ફોન પણ અમુક ટાઈમ જોઈને કરવો. ક્યારેક વિધાઉટ ટાઈમે લોકો સવારમાં વહેલા ફોન કરે, રાતના ટાઈમે ગમે ત્યારે કરો, બપોર પછી ગમે ત્યારે કરો, બપોર પહેલાં ગમે ત્યારે કરો, એનો કોઈ વાંધો નથી, પણ ટાઈમિંગ જોઈને કોલ કરો ને. ખાલી માહિતી માટે નવરા લોકો બેઠા છે ને બાપુ હારે વાત કરી, એટલો બધો મારી પાસે ટાઈમ ના હોય મિત્રો, તો એનાથી એ બદલ હું માફી માંગુ છું. પણ કોઈને તકલીફ હોય તો પૂછવા માટે ગમે ત્યારે ફોન કરી શકો છો. અને આપ જોતા રહો મારી આ યુટ્યુબ ચેનલ, મને સબસ્ક્રાઈબ કરો અને આ એવા લોકોને વીડિયો શેર કરો કે જેને ખરેખર આ વસ્તુની જરૂર છે, તો શેર કરો, એને વાત કરો, જેથી કરીને મારા સુધી પહોંચી શકે, એના સુધી મારો સંપર્ક થઈ શકે, એ લોકો પૂછી જાણીને અહીંયા આવી શકે. અને ઘણે બહુ દૂરથી હોય તો એવું નથી કે તમારે રૂબરૂ જ આવવું પડે, તમે મારા પાસેથી આ દવા પણ મંગાવી શકો છો. આપણે એક છત્રીસ કવાચ નામનો આયુર્વેદિક પાવડર પણ બનાવેલો છે. છત્રીસ કવાચ એટલા માટે નામ રાખ્યું છે કે છત્રીસ રોગો ઉપર અસર આપે છે અને છત્રીસ રોગ મટાડે છે. જેની અંદર સાતથી આઠ વનસ્પતિ જે કડવી હોય એવી બધી વનસ્પતિ આપણે નાખી અને એને બનાવ્યો છે અને સો ટકા એની રાહત લોકોને થાય છે. એટલે કે કે મીઠા મીઠા સબ કોઈ પીવે, કડવા પીવે ને કોઈ, જો કોઈ નર કડવા પી જાય તો દૂજા દર્દ ને કોઈ હોય. એટલે કે કડવું કોઈને પીવું નથી અને મીઠું મીઠું પીવું છે, ખાવું છે, એટલે અનેક પ્રકારના દર્દો ઊભા થવાના છે. આજની આ આ દુનિયામાં ઝડપી યુગ છે અને ફેન્સી યુગ છે, ખાવા પીવાના શોખીન છે, તો ખાવા પીવામાં પણ માપ રાખો, સમજણ રાખો, એટલે તમારા આહારમાં પણ ફેર પાડો, થોડા ઘણું સમજીને ખાવો પીવો, બહારનું ખાવાનું ઓછું રાખો, પછી બજારનું ખાવાનું ઓછું રાખો, તળેલું, તીખું, મસાલેદાર બધી વસ્તુ શરીર માટે જરૂરી છે, પણ બધું સમજી વિચારીને જે આપણને યોગ્ય લાગે, જે વસ્તુની નડતર થાય એવું ખાવા પીવાનું ટાળો, બંધ કરો, તો તમને ઓટોમેટિક રાહત થાય. બાકી તો હવે તમે રૂબરૂ આવો તો વધુ તમને સલાહ પણ આપી શકું, અને કોઈ એવું પેશન્ટ હોય તો આપણે આપણે એને ફોનમાં વાત કરી શકીએ, જોયા વગર તો કાંઈ આપણે ઈલાજ કરી ના શકીએ. જેમ કે આ ભાઈને કપાસીની તકલીફ હતી, ફોનમાં મારે શું સમજાવવા, રૂબરૂ આવ્યા તો એની કપાસી આપણે કાઢી નાખી. એમ દાદર, ખસ, ખરજવું ગમે એવા જૂના હોય, ગમે એવી ડાયાબીટીસ હોય, એક વખત તમે અમારો સંપર્ક કરો. આપણે કોઈ ડૉક્ટર નથી, કોઈ જાતના દાણા જોતા નથી, કોઈ જાતના દોરા બાંધતા નથી, કોઈ જાતની અંધશ્રદ્ધાનો ફેલાવો નથી કરતા કે આપણે કોઈ આપણી એડવર્ટાઈઝ નથી કરતા. દુખિયાના દુઃખ મટાડવા માટેની વાત છે. તો મિત્રો, આપે મને જે રીતે સહકાર્યો છે, જે રીતે માન સન્માન આપો છો, ફોનમાં પણ વ્યવસ્થિત વાત કરો છો, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ. તો હવે વિડીયો વધુ ન લંબાવતા રજા લઈએ અને નેક્સ્ટ તમે મને કોમેન્ટમાં જણાવજો જે કાંઈ તકલીફો તમને હશે એના આગળ આગળ હું વિડીયો બનાવતો રહીશ અને અનેક દર્દના વિડીયો બનાવી વનસ્પતિ પણ અલગ અલગ જાતની તમને બતાવતો રહીશ, જેથી કરી અને તમારે ક્યાંય લાંબો ધક્કો ના ખાવો પડે ને તમે ઘરે બેઠા પણ ઈલાજ કરી શકો. તો જય અલખ ધણી, જય સનાતન ધર્મ, ઓમ નમો નારાયણ.